પ્રધાનમંત્રીએ વારાણસીને આપી વીસ હજાર કરોડના વિકાસ કામોની ભેટ. વારાણસીથી નવી દિલ્હી માટે Vande Bharat train, Dohrighat Mau MEMU train તેમજ લાંબા અંતરની ગુડ્સ ટ્રેનને પ્રધાનમંત્રીએ આપી લીલી ઝંડી. તો વારાણસીમાં દેશના સૌથી મોટા સાધના કેન્દ્ર સ્વર્વેદ મહામંદિર ધામનું કર્યું લોકાર્પણ. સંસદમાં સુરક્ષા મુદ્દે વિપક્ષોના સતત હંગામાના કારણે લોકસભા રાજ્યસભા સ્થગિત. સતત હોબાળાના પગલે આજે લોકસભાના તેત્રીસ અને રાજ્યસભાના પિસ્તાલીસ સાંસદોને સમગ્ર સત્ર માટે કરાયા સસ્પેન્ડ. લોકસભા સ્પીકર ઓમ બિરલાએ કહ્યું, સંસદમાં સુરક્ષા મુદ્દે રાજનીતિ દુર્ભાગ્યપૂર્ણ. હવે પોસ્ટ ઓફિસ પણ આપશે બેંક જેવી સર્વિસ. લોકસભામાં આજે પોસ્ટ ઓફિસ સંશોધન વિધેયક થયું પસાર. તો યુઝર્સની સુરક્ષા વધારવાના ઉદ્દેશ્ય સાથે લવાયેલ ટેલિકોમ્યુનિકેશન વિધેયક બે હજાર ત્રેવીસ રજૂ કરાયું. તો રાજ્યસભામાં જમ્મુ કાશ્મીર પુનર્ગઠન વિધેયક બીજું સંશોધન વિધેયક થયું પસાર. જેહાદી આતંકવાદી જૂથો સામે એનઆઈએની મોટી કાર્યવાહી. આઈએસઆઈએસના બલ્લારી મોડ્યુલની દેશમાં આઈઈડી હુમલો કરવાની યોજનાને બનાવી નિષ્ફળ. ચાર રાજ્યોમાં ઓગણીસ સ્થળો પર દરોડાની કાર્યવાહીમાં મોડ્યુલનો માસ્ટરમાઇન્ડ સહિત આતંકવાદીઓની ગેંગ ઝડપાઈ. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટે વધારી ચિંતા. કેરળમાં નવા વેરિયન્ટ જેએન પોઈન્ટ વનનો કેસ આવતા કેન્દ્રીય આરોગ્ય સચિવે રાજ્યને લખ્યો પત્ર. કોરોના કેસનું સતત મોનિટરિંગ કરવા કર્યું સૂચન. તો કર્ણાટક સરકારે વૃદ્ધોને માસ્ક પહેરવા એડવાઇઝરી જારી કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાત ફાયર સેફ્ટી કોપ ઈ પોર્ટલનું થયું લોન્ચિંગ. ફાયર સેફ્ટી સર્ટિફિકેટ તેમજ તેના રિન્યુઅલ સહિતની પ્રક્રિયા માટે ઓનલાઈન વ્યવસ્થાઓ વિકસાવવાની શરૂઆત કરનારું પ્રથમ રાજ્ય ગુજરાત બન્યું. પતંગોત્સવનો પર્વ ઉત્તરાયણ નજીક આવતા દોરી અને પતંગ માર્કેટ ધમધમ્યા. રાજ્યમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરનાર સામે લેવાશે આકરા પગલાં. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવા નાગરિકોને કર્યો અનુરોધ. અરવલ્લીના ખેડૂતોને રવિ પાક માટે પાણી આપવાનો કરાયો નિર્ણય. માઝુમ ડેમમાંથી છોડાયું પાણી. ધનસુરા અને મોડાસાના પંદર ગામના ખેડૂતોને મળશે પિયતનો લાભ. ઘઉં, બટાકા, વરિયાળી, શાકભાજી સહિતના પાકોને થશે લાભ.
અને ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અભૂતપૂર્વ સફળતા. એક લાખથી વધુ લોકોને અપાયા આયુષ્માન કાર્ડ, ત્રીસ લાખથી વધુ લોકો યાત્રામાં થયા સહભાગી. આજે મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, પંચમહાલ, આણંદ સહિતના વિસ્તારોમાં વિવિધ યોજનાઓથી લાભાર્થીઓને કરાયા લાભાન્વિત.